ચાર વર્ષના નિયમ પ્રમાણે આ બે હજાર ચોવીસમાં પણ ભારતીય જનતા પાર્ટીએ સંગઠન પર્વની ઉજવણી કરવાનું શરૂ કર્યું. પ્રથમ તબક્કામાં પ્રાથમિક સદસ્યતા દેશભરમાં નોંધાયા, બીજા તબક્કામાં સક્રિય સદસ્યતાની પણ નોંધણી થઈ, ત્રીજા તબક્કામાં બૂથ સમિતિઓનું ગઠન થયું, ચોથા તબક્કામાં મંડળ સમિતિઓનું ગઠન થયું અને હવે પાંચમા તબક્કામાં મહાનગર અને જિલ્લાના અધ્યક્ષોની નિયુક્તિ માટેની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. અને એના ભાગરૂપે આજે હું ચૂંટણી અધિકારી તરીકે, ગુજરાત પ્રદેશના પ્રતિનિધિ તરીકે અહીંયા જૂનાગઢ મહાનગરમાં આ પ્રક્રિયા માટે આવ્યો છું. હવે આ પ્રક્રિયામાંની કાર્યપદ્ધતિ એ છે કે કાર્યકર્તા મુક્ત મને અનુભવી કાર્યકર્તા પક્ષના પ્રમુખ બનવા માટે ઉમેદવારી નોંધાવી શકે છે. એની પ્રક્રિયા છે, અહીંયાથી પ્રદેશ તરફથી ફોર્મ આપવામાં આવે છે. આ કાર્યકર્તાઓના ક્રાઇટેરિયા પણ નક્કી થયા છે કે કોણ પ્રમુખ બની શકશે અને એ ક્રાઇટેરિયામાં જે કાર્યકર્તા આવતા છે એમનું ફોર્મ માન્ય અમાન્ય થઈ શકે છે. અને આજે આ પ્રક્રિયા પછી પ્રદેશના આગેવાનો સાથે બેઠક કરીને કાર્યકર્તાની પસંદગીનો દોર આગળ ચાલશે અને ત્યાર પછી રાષ્ટ્રીય કક્ષાએ એમની મંજૂરી માગવામાં આવશે અને ત્યાંથી જે મંજૂર નામ થાય એમને આપણા જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ મહાનગરના અધ્યક્ષની નિયુક્તિ એ ત્યાર પછી થશે. તો આજે માત્ર અહીંયા બેઠક છે એ કાર્યકર્તાઓને ફોર્મ વિતરણ છે, ફોર્મ સ્વીકારવાના છે અને એમની યોગ્યતાની સ્ક્રુટિની થશે અને ત્યાર પછી જિલ્લાના બધા જ મુખ્ય આગેવાનો જે પ્રદેશ તરફથી અપેક્ષિત છે એવા આગેવાનો સાથે સારા પ્રમુખ બને, સારા લોકો જાહેર જીવનમાં કામ કરવા આવે, અનુભવી કાર્યકર્તા કામ કરે, જૂનાગઢ મહાનગરના વિકાસ અને જૂનાગઢ મહાનગરના સૌ લોકોને સારું પ્રતિનિધિત્વ મળે એ માટે સારા ઉમેદવાર આવે એવી પ્રક્રિયા આજે અહીંયા થઈ રહી છે. એના ભાગરૂપે અમે સૌ બેઠા છીએ.
બે હજાર ચોવીસનો છેલ્લો તબક્કો એટલે જિલ્લા મહાનગરના પ્રમુખોની રચનાની આજે કામગીરી જૂનાગઢ મહાનગર ખાતે ચૂંટણી અધિકારી વનરાજસિંહની ઉપસ્થિતિમાં અને સહ અધિકારી તરીકે વિનુભાઈ કથિરિયાની ઉપસ્થિતિમાં આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંગઠનની પ્રક્રિયા પ્રમુખ બનવા માટેની છે એમાં સૌ કાર્યકર્તાને લોકશાહીના સિદ્ધાંતને લોકશાહીમાં સૌ કાર્યકર્તા પોતાની દાવેદારી કરી શકે એના માટે આજે અહીંયા વનરાજસિંહ ચૂંટણી અધિકારી અને સહ અધિકારી તરીકે વિનોદભાઈની હાજરીમાં સૌ કાર્યકર્તાઓ પોતાની દાવેદારી, પોતે પ્રમુખ થવા માટે કાબિલ છે એવી દાવેદારી કરવા માટે આજે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર ખાતે એમનું આ રચનાની કામગીરી ચાલુ છે. બપોરે ક્લસ્ટર ઇન્ચાર્જ મોહનભાઈ કુંડાળિયા અને વનરાજસિંહ અને વિનુભાઈ કથિરિયા ત્રણેયની ઉપસ્થિતિમાં આની નામોની સંકલન સમિતિ એની એમાં ચર્ચા કરી અને ત્યારબાદ ગુજરાત પ્રદેશને આ ફોર્મ પરત કરવામાં આવશે.